નમસ્કાર મિત્રો, આપણું ગામ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ભડથ વિશેની માહિતી. ભડથ ગામ એ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલું ગામ છે. આ ગામ બનાસ નદીની કિનારે આવેલું ઘણું મોટું વિસ્તરેલું ગામ છે. આ ગામની સીમ રાણપુર, બાઈવાડા, ગાડા, ધાનપુરા ને મળે છે. આ ગામ ડીસાથી માત્ર બાર કિલોમીટર દૂર આવેલું છે. આ ગામમાં વાઘેલા રાજપૂતોની સંખ્યા બહુ વધારે છે અને વાઘેલો વાઘેલા રાજપૂતો દ્વારા વસાવેલું આ ગામ છે. અહીં ઘણા સમયથી વાઘેલા રાજપૂતો વસવાટ કરે છે. વાઘેલા રાજપૂતો સિવાય પણ અન્ય બીજી કોમો પણ આ ગામમાં રહે છે. આમ ભડથ ગામની કુલ વસ્તી આઠ હજાર છસોથી વધારે છે તેવું આ તેવું જાણવા મળે છે. આ આંકડો બે હજાર અગિયારની વસ્તી ગણતરીનો છે. તેમાં બાવન ટકા પુરુષો સાક્ષર હતા અને સત્યાવીસ ટકા સ્ત્રીઓ સાક્ષર હતી. ગામમાં પ્રાથમિક શાળા, દવાખાનું, અન્ય ઘણી બધી સુવિધાઓ છે. ગામ નદી કિનારે આવેલું છે, તેથી પાણીના તળ ખૂબ જ ઊંચા છે, જેથી ખેતી ખૂબ સારા પ્રમાણમાં થાય છે. આ ગામ આ ગામનો મુખ્ય વ્યવસાય ખેતી છે. તેની સાથે સાથે ડીસા જોડે આવેલો હોવાથી અન્ય વ્યવસાય પણ સાથે પણ જોડાયેલો છે. હજુ વધુ માહિતી આપણે નવો વીડિયો બનાવીશું ત્યારે જોઈશું. તો નવો વીડિયો બનાવવા માટે આપ કોમેન્ટ કરો તો અમે જરૂર બનાવીશું. ત્યાં સુધી આ વીડિયો માટે બાય બાય. આ વિડીયોમાં જો કોઈ પણ ભૂલ હોય તો તે ભૂલ માટે અમે દિલગીર છીએ, કારણ કે અમે આ વિડીયોની માહિતી ઇન્ટરનેટ દ્વારા મેળવેલી છે, તેથી ભૂલ હોઈ શકે છે, તે માટેને અમે દિલગીરી છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, લાઈક કરો અને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન.